एकड़ी एक बगडे बे त्रगड तण चोगडे चार पांच, पांच छगडे छो सातडे सात આઠે આઠ નવ મીંડે દસ બે એકડા અગિયાર એકડે બગડે બાર એકડે ત્રગડે તેર એકડે ચોગડે ચૌદ

બે બગડા બાવીસ બગડે ત્રગડે ત્રેવીસ બગડે ચોકડે ચોવીસ બગડે પાંચડે પચીસ બગડે છગડે છવ્વીસ બગડે સાતડે સત્યાવીસ બગડે આઠડે અઠ્યાવીસ બગડે નવડે ઓગણત્રીસ ત્રીસ ત્રગડે ત્રીસ ત્રગડે એકડે એક બગડે બત્રીસ બે ત્રગડા તે ત્રીસ ત્રગડે ચોગડે ચો ત્રીસ ત્રગડે પાંચે પાસ ત્રગડે છગડે ત્રગડે છત્રી સતરે ત્રગડે આઠડે આડત્રીસ ત્રગડે નવડે ઓગણચાલીસ ચોગડે મીંડે ચાલીસ ચોગડે એકડે એકતાલીસ ચોગડે બગડે બેતાલીસ ચોગડે ત્રગડે તેતાલીસ બે ચોગડા ચુમ્માલીસ ચોગડે પાંચડે પિસ્તાલીસ ચોગડે છગડે છેતાલીસ ચોગડે સાતડે સુડતાલીસ ચોગડે આઠડે અડતાલીસ ચોગડે નવડે ઓગણપચાસ પાંચડે મીંડે પચાસ પાંચડે એકડે એકાવન પાંચડે બગડે બાવન પાંચડે ત્રગડે ત્રેપન પાંચડે ચોગડે ચોપન બે પાંચડા પંચાવન પાંચડે છગડે છપ્પન

છગડે ચોગડે છગડે પાંચડે ચોડે પાંચે સાતડે સડ સાઠ છગડે નવ ડે ઓગણસિતેર સાતડે મીડે સિત્તેર સાતડે એકડે એકોતેર સાતડે બગડે બોતેર તો તેર સાતડે ચોગડે ચીમોતેર સાતડે પાંચડે પિંચોતેર સાતડે છગડે છિત્તોતેર બે સાતડા સિત્તોતેર ਸਤੜੇ ਅਠੜੇ ਅਠੋ ਤੇਰ ਸਤੜੇ ਨੌੜੇ ਉਗਣਾਏ ਸੀ ਅਠੜੇ ਮਿੰਡੇ ਹੈ ਸੀ ਅਠੜੇ ਇਕੜੇ 81 ਅਠੜੇ ਬਗੜੇ 82 ਅਠੜੇ ਤਰਗੜੇ 83 ਅਠੜੇ ਚੋਗੜੇ 84 8.585